સુરતના ફુલવાડી ખાતે આવેલ મન્નત એપાર્ટમેન્ટમાં રહેતા બેકાર પતિએ ઝઘડો થતા પત્નીનું ગળું દબાવી મોતને ઘાટ ઉતારી દીધી હતી. પતિએ આવેશમાં આવી પત્નીની હત્યા કરી હતી. ચોકબજારમાં પતિએ ગળું દબાવી પત્નીને મોતને ઘાટ ઉતારી દીધી હોવાની ફરિયાદના આધારે ચોકબજાર પોલીસે હત્યારા પતિની ધરપકડ કરી છે.
ચોકબજાર ફુલવાડી મન્નત એપાર્ટમેન્ટમાં પતિએ પત્નીની હત્યા કરી નાખી હતી. પતિ કામ ધંધો કરતો ન હોય, જેને કારણે બંને વચ્ચે વારંવાર ઝઘડો થતો હતો. આ ઝઘડામાં પતિએ આવેશમાં આવી પત્નીનું ગળું દબાવી હત્યા કરી નાખી હતી. હત્યા કર્યા બાદ પત્ની પડી ગઈ હોવાની બેભાન થઈ એમ કહી સાસુ સસરા સાથે પત્નીને હોસ્પિટલ સારવાર માટે લઈ જવા પામ્યો હતો, જ્યાં ડોક્ટરે ગળા પર નિશાન જોઈ પતિને પૂછતા તે ત્યાંથી ભાગી છૂટ્યો હતો. મહિલાનું પીએમ કરાવાયું હતું, જેમાં હત્યા થઈ હોવાનું બહાર આવ્યું છે. આ ઘટનાને લઈને ચોક બજાર પોલીસે પતિ ઇરફાન શેખ ઈશાક શેખ સામે હત્યાનો ગુનો નોંધ્યો હતો. ત્રેવીસ વર્ષીય આફરીન શેખના લગ્ન ઇરફાન સાથે પાંચ વર્ષ પહેલા થયા હતા અને સંતાનમાં એક દોઢ વર્ષનું બાળક પણ છે. ઇરફાન પહેલા કલરકામ કરતો હતો અને હાલમાં તે કામ ધંધો કરતો ન હતો અને નશો કરી પત્ની સાથે ઝઘડો પણ કરતો હતો. અઠવાડિયા પહેલા પતિ પત્ની વચ્ચે મોટો ઝઘડો પણ થયો હતો. બાદમાં પરિવારજનોએ સમાધાન કરાવ્યું હતું, જે ઝઘડાના આવેશમાં આવી પતિએ પત્નીને મોતને ઘાટ ઉતારી દીધી હતી. હાલ તો ચોક બજાર પોલીસે હત્યારા પતિ ઇરફાન શેખને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.